મંગળવાર. આપણે શિયાળા વિશે વાત કરીએ તો મિત્રો, આ વખતે શિયાળો લાંબો રહેશે અને ઠંડીનું પ્રમાણ વધુ રહેશે. હવે મિત્રો, એનું કારણ કહું તમને કે જો મિત્રો, લાંબા સમયની આગાહી કરવા માટે કોઈ વૈજ્ઞાનિક મોડલ કે કોઈ એજન્સી ક્યારેય લાંબા ગાળાની આગાહી કરી શકતું નથી. કોઈ વૈજ્ઞાનિક પેરામીટરો એવા નથી કે લાંબા ગાળાની આગાહી થઈ શકે. વૈજ્ઞાનિક પેરામીટરોમાં મોડલો અને એજન્સીઓ સાત દિવસનું જ અનુમાન લગાવી શકે છે અને તે પણ ફિક્સ લોકેશનમાં કહી શકાતું નથી મિત્રો. એટલે હવે હું તમને જે કહું છું તે તમે સાંભળો. આપણે કઈ પેટર્ન માથે વાત કરીએ છીએ શિયાળાની તે, તો શિયાળો મારું એવું માનવું છે અને જે વડીલો છે એનું એવું કહેવું છે કે જે ચોમાસાની જે પેટર્ન ગઈ હોય વરસાદોની, એ મુજબનો શિયાળો થતો હોય છે. એટલે મિત્રો, ચોમાસાની પેટર્ન લાંબી રહેશે, વધારે વરસાદ રહેશે એટલે વધારે શિયાળો રહેશે. પછી એવું મિત્રો કે લાંબો ગાળો હોય, માની લો કે તમને ગયા સાલનો દાખલો આપું કે ગયા સાલ આપણે વરસાદ વહેલા હાર વિદાય લઈ લીધી, પછી પડ્યા જ નહીં, ક્યાંક ઝાપટા ઝૂપટી પડ્યા. તો આપણે શિયાળામાં ફે જાબરું જાન્યુઆરીના એન્ડમાં જ વિદાય લઈ લીધી શિયાળાએ અને ફેબ્રુઆરીમાં રેકોર્ડ બ્રેક સુડતાલીસ વર્ષનું તાપમાન તોડ્યું હતું. એટલે મિત્રો, આ વખતે અમારું અનુમાન એવું કહે છે કે આપણે તેર માસ આસપાસ તેર માર્ચ આસપાસ ઉતાસણી હોય છે હોળી, અને પંદર ફેબ્રુઆરીથી તાપમાન વધતું હોય છે ને ઠંડી આમ મોડી પડી જતી હોય છે. પણ આ વખતે ઘટશે નહીં. તમને હું કહું, દિવસનું તાપમાન વધશે જરૂર, તો કારણ છે ઉત્તર ધ્રુવ બાજુ સૂર્યદેવ ખસવા માંડે એટલે તાપમાન તો વધવાનું જ છે, દિવસો લાંબા થવાના. પણ રાત્રિનું અને સવારનું તાપમાન નીચું રહેશે અને ઠંડી રહેશે. અને ઠંડી મિત્રો, જેમ આપણા વડીલો કહેતા કે ઉતાણીની ટાઢ તાપીને જાય, ઉતાણી તાપીને ટાઢ જાય. આ સાલ મિત્રો આપણું અનુમાન એવું છે કે તમને સવારની ઠંડી હોળી પછી પણ દેખાશે. એટલે મિત્રો, પાસતરા વાવેતરમાં કંઈ મૂંઝાવાનું રહેતું નથી. અને બીજું મિત્રો કે પછી શિયાળામાં સ્થિરતા ન આવે એવું ના બને. આપણે બંગાળ અને અરબી સમુદ્રની કોઈ સિસ્ટમ શિયાળામાં આવતી નથી. ક્યારેક કોઈક ઝવેલે જ બની હોય, નકર બનતી જ નથી. પણ વીડી જે આવે વીડી ઈરાન ઉપરથી ઉપલા લેવલમાં હોય, ઈરાન ઉપરથી અફઘાનિસ્તાન, પાકિસ્તાન થઈને ઉત્તર ભારતમાં આવતી હોય અને ત્યાં બરફ વર્ષા થતી હોય છે. આજ બાર નવેમ્બર, અગિયાર નવેમ્બરથી કાશ્મીરમાં બરફ વર્ષા શરૂ થઈ ગઈ છે મિત્રો. હવે મિત્રો ઉપરા સાપરી આવશે ને ત્યાં વરસાદની બરફ વર્ષા કેવી રીતે થતી હોય છે? પહેલાં માનો કે કટકે કટકે બરફ વર્ષા થતી હોય, પછી ચાલીસ દિવસનો મોટો રાઉન્ડ આવતો હોય છે બરફ વર્ષાનો. ત્યાર પછીનો વીસ દિવસનો રાઉન્ડ આવે, તે બધી ઠંડી આપણે અહીંયા પહોંચે. પછી ત્યાર પછી દસ દિવસનો જે ત્યાં રાઉન્ડ આવે બરફ વર્ષાનો, એ આપણે ગુજરાતમાં ઠંડી પહોંચતી નથી, આપણે અહીંયા તાપમાન વધી જશે. પણ આ વખતે એવું નહીં બને, એટલે લાંબો શિયાળો રહેશે. અને એ આ અનુભવ અને અનુમાન છે આપણું મિત્રો, આ કોઈ ક્યાંય કોઈ મોડલમાં જોયેલું નથી, કોઈ એજન્સીની, અનુભવી વડીલો અને આપણો જે અનુભવ છે એની માથેથી આપી છે. અને બીજું મિત્રો કે અશોક પટેલ અમારા વેધર ગુરુ છે ને, તેમણે એકવાર એવું કીધું હતું કે સરેરાશ આપણે તેર માર્ચે હોળી હોય છે, પચાસ વર્ષની એવરેજ જુઓ ને તો તેર માર્ચ આજુબાજુ આવતી હશે. તેમનું અનુમાન કોઈ દી ખોટું હોતું નથી. એ તો હોળી બાબતનું અનુમાન જ કહું છું તેમનું. શિયાળા બાબતે કે લાંબા ટાઈમ માટે ક્યારેય આગાહી કરતા નથી. એટલે મિત્રો એમાં વીડી જ્યારે આવશે, નીચી હશે ત્યારે આપણે વાદળો થશે, નહીંતર ઉત્તર ગુજરાત કે કચ્છ કે ઉત્તર સૌરાષ્ટ્રમાં ક્યાંક ચાંટાછૂટી થઈ જાય. આપણે નીચી વધારે હોય તો આપણે ચાંટાછૂટી થાય, બાકી કહોટા થાય જે દેશી ભાષામાં આપણે કહીએ અને એને લખતા હોય છે કે સાડા સાત મહિને ગળે આ તે, એનો આપણને કોઈ અનુભવ નથી મિત્રો. એટલે એવા કહોટા થાય, એકાદ બે વાર કોઈ માવઠા થઈ કે છાંટા છૂટી, પણ મિત્રો એ કાંઈ કોઈ ફિક્સ તારીખો નથી, એવું તો દર શિયાળે બનતું જ હોય છે. બસ આજે આટલું જ. ચેનલની માહિતી સારી લાગે તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો.